કેમ છો, મજામાં? ગુજરાતી બિઝનેસ ક્લાસમાં આપનું દિલથી સ્વાગત છે, દોસ્તો. હું તમારો દોસ્ત, તમારો બિઝનેસ ગુરુ, અને આજે આપણે એક એવા રહસ્યને ખોલવાના છીએ જે તમારા વ્યાપારની નસ નસમાં લોહીની જેમ દોડે છે: વર્કિંગ કેપિટલ. પણ થોભો એક મિનિટ, મારે તમને એક ગંભીર સવાલ પૂછવો છે. તમે ધંધો ચલાવો છો, ગ્રાહકોને ખુશ કરો છો, પણ શું તમે ખરેખર જાણો છો કે રોજનો માલ લાવવા, બિલ ચૂકવવા કે સ્ટાફની પગાર આપવા કેટલી રોકડ જોઈએ? ચોંકી ગયા ને? હવે એક આંકડો સાંભળો જે તમને હચમચાવી દેશે. એક રિપોર્ટ મુજબ ગુજરાતમાં 68% નાના વેપારીઓને ખબર જ નથી કે વર્કિંગ કેપિટલ શું છે, અને એ જ કારણે ઘણા બિઝનેસ 2 વર્ષમાં બંધ થઈ જાય છે. હવે જરા વિચારો, સુરતનો ડાયમંડ વેપારી, જે રાત દિવસ હીરાને ચમકાવે છે, કે વડોદરાનો દાબેલીવાળો, જે ગરમા ગરમ દાબેલીથી ગલીને મહેકાવે છે, જો એ આ બાબતે ચૂકી જાય તો નાણાં ખૂટે, ધંધો ખૂટે અને સપના પણ ખૂટે. આ બધું એટલે હું તમને ડરાવવા નથી કહેતો, દોસ્તો, પણ જગાડવા કહું છું. નવરાત્રિમાં ગરબા રમવા જેમ શક્તિ જોઈએ, એમ ધંધો ચલાવવા વર્કિંગ કેપિટલ જોઈએ. અને ગુજરાતીઓ તો શક્તિનો ખજાનો ધરાવે છે ને? તો ચાલો, આજના વિડીયોમાં આપણે સમજીશું કે વર્કિંગ કેપિટલ શું છે, શા માટે એ તમારા બિઝનેસનું પેટ્રોલ છે અને કેવી રીતે એને મેનેજ કરીને તમે જામનગરથી ગાંધીનગર સુધી, ને શક્ય છે તો વિદેશ સુધી, તમારો વ્યાપાર ચમકાવી શકો. એક ગુજરાતી ઉદાહરણ આપું. રાજકોટના મનીષભાઈ, જે ખાખરાનો ધંધો કરે છે, તેમણે વર્કિંગ કેપિટલનું ગણિત સમજ્યું અને આજે એમના ખાખરા ગુજરાતથી ગલ્ફ સુધી પહોંચે છે. પણ જો એમને આ ખબર ન હોત તો એમનો ધંધો એક નાનકડી દુકાનમાં જ અટકી જાત. અને હું પોતે પણ ચૂક્યો હતો, જાણો છો? જ્યારે મેં મારો પહેલો ધંધો શરૂ કર્યો, એક દિવસ સપ્લાયરને ચૂકવવા પૈસા ન હતા. એ દિવસે મને સમજાયું, વર્કિંગ કેપિટલ વગર ધંધો ચલાવવો એટલે દિવાળીમાં ફટાકડા વગર ઉજવણી કરવી. તો શું આ નાનકડી બાબત તમારા નાના ધંધાને રોકેટની જેમ ઉડાડી શકે? શું આ રહસ્ય જાણીને તમે તમારા બિઝનેસને અટકાવનારી સમસ્યાઓને હંમેશ માટે દૂર કરી શકો? રહો ટ્યુન, કારણ કે આગળ આપણે આ બધું ખોલીને સમજવાના છીએ. ચાલો દોસ્તો, હવે આપણે વર્કિંગ કેપિટલની રંગીન દુનિયામાં ડૂબકી લગાવીએ. પણ સૌથી પહેલા, આ વર્કિંગ કેપિટલ છે શું? બહુ સરળ શબ્દોમાં સમજુ, એ તમારા બિઝનેસનું રોજનું ખર્ચ ચલાવવા માટેનું ઈંધણ છે. જેમ ઘરે રોટલી બનાવવા લોટ જોઈએ દરરોજ, ને? બસ, વર્કિંગ કેપિટલ એ તમારા ધંધાનો લોટ છે. નવો માલ લાવવા, સપ્લાયરના બિલ ચૂકવવા, સ્ટાફની પગાર આપવા કે નાનકડા ખર્ચ માટે. એ વગર તમારો ધંધો એટલે જાણે ગાડી વગર પેટ્રોલ પંપે ઊભું રહેવું.
ચાલો એક ગુજરાતી ઉદાહરણથી સમજીએ. ધારો, અમદાવાદના મણિનગરમાં તમે એક કિરાણાની દુકાન ચલાવો છો. રોજ સવારે ગ્રાહકો આવે, ચોખા, દાળ, મસાલા, બિસ્કિટ માંગે. પણ એ માલ તમારે સપ્લાયર પાસેથી લાવવો પડે ને? એ માટે રોકડ જોઈએ. આ રોકડ, જે તમારા ધંધાને રોજ ચલાવે, એ જ તમારું વર્કિંગ કેપિટલ. અને એ ફક્ત મોટા વેપારીઓ માટે નથી હો. ભલે તમે ભરૂચમાં ઘરે ફરસાણ બનાવીને ઓનલાઈન વેચતા હો કે ગાંધીનગરમાં ટેક સ્ટાર્ટઅપ ચલાવીને એપ બનાવતા હો, દરેકને આ રોકડની જરૂર છે. કેમ? કારણ કે વર્કિંગ કેપિટલ એ તમારા બિઝનેસનું હૃદય છે, જે રોજ ધબકે છે. હવે આ વર્કિંગ કેપિટલ શા માટે આટલું મહત્વનું છે? ચાલો ત્રણ મોટા કારણો જોઈએ. પહેલું, એના વગર તમે સમયસર ખર્ચ નહીં ચૂકવી શકો. વિચારો, રાજકોટના એક કિરાણાવાળા રમેશભાઈને સપ્લાયરનું 50,000 રૂપિયાનું બિલ ચૂકવવાનું છે, પણ રોકડ નથી. શું થશે? સપ્લાયર નવો માલ નહીં આપે, ગ્રાહકો બીજે જશે અને ધંધો ધીમે ધીમે ડૂબવા લાગશે. બીજું, વર્કિંગ કેપિટલ તમારા બિઝનેસને લચીલું રાખે, જેમ ગરબાના ડગલામાં લય જાળવવી પડે. નવરાત્રી આવે અને સુરતની ગારમેન્ટ શોપમાં ચણિયા ચોળીનો નવો સ્ટોક લાવવો પડે. પણ રોકડ ન હોય તો ગ્રાહકો બીજી દુકાને જશે અને તમે હાથ ઘસતા રહેશો. ત્રીજું, એ તમને તકો પકડવાની તાકાત આપે. ધારો, ભાવનગરમાં તમે ફરસાણનો ધંધો કરો છો અને દિવાળી પહેલા એક મોટો ઓર્ડર મળે. પણ નવો માલ બનાવવા રોકડ ન હોય તો એ ઓર્ડર ગુમાવશો અને સાથે ગ્રાહકનો ભરોસો પણ. એક વાત યાદ રાખજો, વર્કિંગ કેપિટલ એ ગુજરાતી ધંધાની જાન છે. જેમ દિવાળીમાં દીવા વગર ઉજાસ ન આવે, એમ વર્કિંગ કેપિટલ વગર ધંધો ન ચાલે. પણ થોભો દોસ્તો, શું આ નાની ભૂલ, આ એક ગણિત ન સમજવું, તમારા બિઝનેસને ડૂબાડી શકે? શું એક ખોટો નિર્ણય તમારા સપનાને રોકી શકે? ચાલો આગળ જોઈએ, કારણ કે આ વાત હજી બાકી છે. ચાલો દોસ્તો, હવે આપણે વર્કિંગ કેપિટલના ગણિતની દુનિયામાં પ્રવેશીએ. પહેલા સમજીએ કે આ વર્કિંગ કેપિટલ કેવી રીતે ગણાય. ફોર્મ્યુલા એટલું સરળ છે કે ગુજરાતી ફરસાણની રેસિપીથી પણ સીધું. એ છે કરંટ એસેટ્સ રોકડ, સ્ટોક, ગ્રાહકો પાસેથી આવનારા પૈસા, બાદ કરો કરંટ લાયબિલિટીઝ બિલ, લોન, સપ્લાયરને ચૂકવવાના પૈસા. ચાલો એક ગુજરાતી ઉદાહરણથી સમજીએ. રાજકોટના મનીષભાઈ ખાખરાનો ધંધો કરે છે. એમની પાસે 1 રૂપિયો લાખનો સ્ટોક છે, ચકલી, જીરાળા, મસાલા ખાખરા અને રોકડમાં 50,000 રૂપિયા. એટલે કુલ કરંટ એસેટ્સ 1,50,000 રૂપિયા. પણ એમણે સપ્લાયરને 40,000 રૂપિયા ચૂકવવાના છે અને બેંકની લોનનો હપ્તો 10,000 રૂપિયા છે. એટલે કરંટ લાયબિલિટીઝ 50,000 રૂપિયા. હવે ગણતરી કરો, 1,50,000 રૂપિયા 50,000 રૂપિયા બરાબર 1 લાખ રૂપિયા.
આ 1 લાખ રૂપિયા એમનું વર્કિંગ કેપિટલ છે, જેનાથી એ રોજનો ધંધો ચલાવે છે, નવો માલ લાવે, સ્ટાફને પગાર આપે અને બિઝનેસને ચમકાવે. પણ થોભો દોસ્તો, અહીં એક મોટી ફાંદ પડે છે. ઘણા ગુજરાતી વેપારીઓ આ ગણિતમાં ચૂકી જાય છે અને એ ચૂક એમના બિઝનેસને ડૂબાડી શકે છે. સૌથી મોટી ભૂલ શું છે? ઘણા વેપારીઓ પોતાની રોકડને ખોટી જગ્યાએ બાંધી દે છે. એટલે વધુ પડતો સ્ટોક રાખવો, ન વેચાતો માલ ખરીદવો કે બિનજરૂરી ખર્ચ કરવો. ચાલો એક ઉદાહરણથી સમજીએ. ભાવનગરના રેખાબેન ફરસાણની દુકાન ચલાવે છે. દિવાળી આવી અને એમણે વિચાર્યું, ચાલો આ વખતે ચકલી, ગાંઠિયા ને લાડુનો ઢગલો સ્ટોક કરી લઉં. એમણે 1 રૂપિયો 50 પૈસા લાખનો સ્ટોક લઈ લીધો. પણ દિવાળીમાં વેચાણ અપેક્ષા કરતાં ઓછું થયું અને ફરસાણ બગડવા લાગ્યું. શું થયું? એમનું વર્કિંગ કેપિટલ સ્ટોકમાં બંધાઈ ગયું, સપ્લાયરનું બિલ ચૂકવવા પૈસા ન રહ્યા અને ધંધો ડગમગવા લાગ્યો. બીજું ઉદાહરણ લઈએ, સુરતના રાકેશભાઈ, જે ગાર્મેન્ટની દુકાન ચલાવે છે. નવરાત્રી આવી અને એમણે વિચાર્યું, આ વખતે ચણિયા ચોળીનો જબરદસ્ત સ્ટોક લઈ લઉં, બધું વેચાઈ જશે. એમણે 2 રૂપિયા લાખનો સ્ટોક લીધો, પણ વેચાણ ફક્ત 50,000 રૂપિયાનું થયું. બાકીનો સ્ટોક દુકાનમાં પડ્યો રહ્યો, સપ્લાયરનું 1 રૂપિયો લાખનું બિલ બાકી રહ્યું અને બેંકનું વ્યાજ ઉપરથી ચડવા લાગ્યું. પરિણામ, રાકેશભાઈનો ધંધો ડૂબવાની આરે આવી ગયો. આવું થાય ને દોસ્તો? આ ભૂલો નાની લાગે, પણ એ તમારા બિઝનેસના સપનાને ચકનાચૂર કરી શકે. વર્કિંગ કેપિટલને ખોટી રીતે હેન્ડલ કરવું એટલે જાણે દિવાળીમાં ફટાકડા ફોડવાને બદલે પૈસા હવામાં ઉડાડી દેવા. પણ થોભો, શું આ ભૂલોને સુધારી શકાય? શું વર્કિંગ કેપિટલને યોગ્ય રીતે મેનેજ કરીને તમે તમારા બિઝનેસને બચાવી શકો? શું એક નાનકડો ફેરફાર તમારા ધંધાને રોકેટની જેમ ઉડાડી શકે? ચાલો હવે ઉકેલની દુનિયામાં જઈએ, કારણ કે આ વાતનો અંત હજી બાકી છે. ચિંતા ન કરો દોસ્તો, ગુજરાતી બિઝનેસ ક્લાસમાં અમે ફક્ત સમસ્યાઓ નથી બતાવતા, પણ એવા ઉકેલ આપીએ કે જે તમારા ધંધાને રોકેટની જેમ ઉડાડી દે. હવે આપણે જોઈશું વર્કિંગ કેપિટલ કેવી રીતે મેનેજ કરવું. ચાલો ત્રણ શાનદાર ટિપ્સ સાથે શરૂઆત કરીએ, જે ગુજરાતી વેપારીઓની શક્તિને બમણી કરી દેશે. 1. રોકડ ઝડપથી એકઠી કરો, જેમ નવરાત્રિમાં ગરબાની લય. તમારા બિઝનેસમાં રોકડ એ લોહી છે અને એને ઝડપથી વહેતું રાખવું પડે. ગ્રાહકોને યુપીઆઈ પેમેન્ટ માટે નાનું ડિસ્કાઉન્ટ આપો, જેમ કે 2% ઓછું. રાજકોટના એક કિરાણાવાળા હરેશભાઈએ આ ટ્રીક અપનાવી. એમણે યુપીઆઈ પેમેન્ટ પર 1% ડિસ્કાઉન્ટ ઓફર કર્યું અને શું ખબર? એમની રોકડ એકઠી થવાની ઝડપ 35% વધી ગઈ. પરિણામ, સપ્લાયરના બિલ સમયસર ચૂકવાયા, નવો સ્ટોક આવ્યો અને ગ્રાહકો ખુશ. એટલે યુપીઆઈનો જમાનો છે દોસ્તો, એનો ઉપયોગ કરો અને રોકડનો પ્રવાહ ચાલુ રાખો.
2. સ્ટોક પર નજર રાખો. દિવાળીનો ઢગલો નહીં, સમજદારીનો સ્ટોક. ઘણા વેપારીઓ દિવાળી કે નવરાત્રિમાં એટલો સ્ટોક લઈ લે છે કે એ બગડે કે ન વેચાય. એટલે શું? રોકડ સ્ટોકમાં બંધાઈ જાય અને ધંધો ડગમગે. ટીપ શું છે? નાનો, પણ ઝડપથી વેચાતો સ્ટોક રાખો. ઉદાહરણ લઈએ, વડોદરાના નીતાબેન ગારમેન્ટની દુકાન ચલાવે છે. નવરાત્રી પહેલા એમણે 50,000 રૂપિયાનો ચણિયા ચોળીનો સ્ટોક લીધો, પણ એવો કે જે ઝડપથી વેચાય. એમણે ટ્રેન્ડી ડિઝાઇન પસંદ કરી અને 2 અઠવાડિયામાં બધું વેચાઈ ગયું. પરિણામ? એમનું વર્કિંગ કેપિટલ મજબૂત રહ્યું અને નવો સ્ટોક લાવવા માટે રોકડ તૈયાર. એટલે સ્ટોક રાખો, પણ જેમ ગુજરાતી રસોઈમાં મસાલા ચપટીભર હોય, એમ ચોક્કસ અને બરાબર. 3. દર અઠવાડિયે ચેક કરો. વર્કિંગ કેપિટલ એ તમારું હૃદય છે. વર્કિંગ કેપિટલ એ તમારા બિઝનેસનું હૃદય છે અને એના ધબકારા પર નજર રાખવી પડે. દર અઠવાડિયે તમારા કરંટ એસેટ્સ, રોકડ, સ્ટોક અને current liabilities, bill, loan check કરો. એક સાદો હિસાબ રાખો, જેમ ડોક્ટર તમારું બીપી માપે એમ. ગાંધીનગરના એક ટેક સ્ટાર્ટઅપવાળા વિશાલભાઈએ આ ટેવ અપનાવી. એમણે દર રવિવારે 15 મિનિટ લઈને હિસાબ ચેક કરવાનું શરૂ કર્યું. શું ખબર? એમને ખબર પડી કે એક સપ્લાયરનું બિલ બાકી હતું અને એમણે સમયસર ચૂકવી દીધું. પરિણામ? એમનો બિઝનેસ મજબૂત થયો અને આજે એમની એપ લાખો લોકો ડાઉનલોડ કરે છે. અને હા, એક ગુજરાતી ટીપ: નાનું શરૂ કરો, પણ સમજી વિચારીને. ભરૂચની એક બહેન, સંગીતાબેન, ઘરે ફરસાણ બનાવે છે. એમણે ઓનલાઈન વેચાણ શરૂ કર્યું, પણ શું કર્યું? નાનો સ્ટોક રાખ્યો, ઝડપથી પેમેન્ટ લીધું અને દર અઠવાડિયે હિસાબ ચેક કર્યો. 2 વર્ષ પહેલા એમનો ધંધો 50,000 રૂપિયાનો હતો અને આજે 2 રૂપિયા લાખનો ટર્નઓવર અને એમના ગાંઠિયા દુબઈ સુધી પહોંચે છે. ગુજરાતી શક્તિ એટલે આ, દોસ્તો, નાનું સપનું, મોટી સફળતા. તો આજથી જ શરૂ કરો, દોસ્તો. તમારા બિઝનેસનું વર્કિંગ કેપિટલ ચેક કરો, આ ટિપ્સ અપનાવો અને તમારો વ્યાપાર નવરાત્રિના ગરબા જેવો ચમકાવો. જેમ ગુજરાતીઓ હીરાને ચમકાવે, એમ તમે તમારા બિઝનેસને ચમકાવો. દોસ્તો, ગુજરાતી બિઝનેસ ક્લાસમાં આપણે ફક્ત વાતો નથી કરતા, પણ તમારા ધંધાને ચમકાવવા માટેના ખજાનાના રહસ્યો પણ આપીએ. જો તમે વર્કિંગ કેપિટલ અને બિઝનેસ મેનેજમેન્ટને ડીપમાં સમજવા માંગો, તો હું તમને એક એવી બુક રેકમેન્ડ કરું છું જે તમારા બિઝનેસની દિશા બદલી શકે, Working Capital Management by Lorenzo Prab. આ બુક એટલે જાણે ગુજરાતી ખાખરાની રેસિપી, સીધી સાદી, પણ એટલી અસરકારક કે એકવાર અજમાવો તો સફળતાનો સ્વાદ ચોક્કસ આવશે.
આ બુક શું શીખવે? એ તમને સરળ રીતે સમજાવે છે કે કેવી રીતે તમારી રોકડ, સ્ટોક અને ખર્ચને બેલેન્સ કરવું, જેથી તમારો બિઝનેસ નવરાત્રીના ગરબા જેવો સરળતાથી ચાલે. ખાસ કરીને ગુજરાતી વેપારીઓ માટે આ બુક એક ખજાનો છે, કારણ કે એ નાના ધંધાથી લઈને મોટા સ્ટાર્ટઅપ સુધીની ટિપ્સ આપે છે. ચાલો, બે મોટા ટેકઅવે જોઈએ, જે ખાસ ગુજરાતી બિઝનેસ માટે બનાવેલા જેવા લાગે. પહેલું ટેકઅવે: આ બુક શીખવે છે કે નાના ધંધામાં પણ રોકડનો સદુપયોગ કેવી રીતે કરવો. ધારો તમે ભરૂચમાં ફરસાણની દુકાન ચલાવો છો. આ બુક તમને બતાવે કે દિવાળીના ઓર્ડર માટે કેટલો સ્ટોક રાખવો, કેવી રીતે ઝડપથી ગ્રાહકો પાસેથી પૈસા એકઠા કરવા અને સપ્લાયરના બિલ સમયસર ચૂકવવા. એટલે તમારો ધંધો નાનો હોય કે મોટો, આ બુક તમને રોકડનું ગણિત ચોક્કસ શીખવશે. બીજું ટેકઅવે: આ બુક એવી ટિપ્સ આપે છે જેનાથી તમે દિવાળી, નવરાત્રી કે ઉત્તરાયણ જેવા સિઝનમાં પણ કેશ ફ્લો મેનેજ કરી શકો. ઉદાહરણ તરીકે, સુરતના ગારમેન્ટ વેપારી માટે આ બુક બતાવે કે નવરાત્રીમાં ચણિયા ચોળીનો સ્ટોક કેવી રીતે પ્લાન કરવો, જેથી રોકડ બંધાઈ ન જાય અને વેચાણ પણ ચમકે. એટલે ફેસ્ટિવલ સિઝનમાં તમારો ધંધો દીવા જેવો ઝગમગે, નહીં કે ફટાકડા જેવો ફૂટે. આ બુક એટલે ગુજરાતી બિઝનેસનું લક્ષ્મીજીનું ખાતું. એકવાર ખોલો અને સફળતાનો ખજાનો તમારો. તો રાહ શેની જુઓ છો, દોસ્તો? ડિસ્ક્રિપ્શનમાં આ બુકની લિંક છે, Working Capital Management by Lorenzo Prov. ખરીદો અને તમારા બિઝનેસને નેક્સ્ટ લેવલ પર લઈ જાઓ. એક નાની રોકાણ, પણ મોટી સફળતા, જેમ ગુજરાતીઓ હીરામાં રોકાણ કરે ને? બસ દોસ્તો, આજે આપણે એક જબરદસ્ત સફર પૂરી કરી. આપણે શીખ્યું કે વર્કિંગ કેપિટલ એ તમારા બિઝનેસનું એન્જિન છે. એને સાચવો, ચમકાવો અને તમારો વ્યાપાર રોકેટની જેમ આકાશને આંબશે. આ વિડીયોમાં આપણે જોયું કે કેવી રીતે રોકડ, સ્ટોક અને ખર્ચને મેનેજ કરીને તમે નાના ધંધાને ગુજરાતથી ગલ્ફ સુધી લઈ જઈ શકો. એટલે ગુજરાતી શક્તિને જગાડો અને તમારા સપનાને હવે ઉડવા દો. હવે તમારી વારી છે, દોસ્તો. કોમેન્ટમાં જણાવો, તમે તમારા બિઝનેસની રોકડ કેવી રીતે મેનેજ કરો છો? કોઈ ખાસ ટીપ છે કે કોઈ ભૂલ જેનાથી તમે શીખ્યા? શેર કરો, કારણ કે ગુજરાતી વેપારીઓ એકબીજાને મજબૂત બનાવે છે. અને હા, જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, એટલે જાણે નવરાત્રિમાં ગરબાને તાળી આપવી. સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક નવો વિડિયો તમારા ફોનમાં દિવાળીના ફટાકડા જેવો ધડામથી આવે. અરે, એક મિનિટ, ડિસ્ક્રિપ્શનમાં મારો પાછલો વિડિયો ચેક કરવાનું ભૂલશો નહીં. એમાં મેં બિઝનેસ ગ્રોથની પાંચ જબરદસ્ત ટિપ્સ આપી છે, જે તમારા ધંધાને ઉત્તરાયણની પતંગ જેવો ઊંચે લઈ જશે. અને હા, Working Capital Management by Lorenzo Prov બુકની લિંક પણ ચેક કરજો. આ બુક એટલે જાણે ગુજરાતી બિઝનેસનું લક્ષ્મીજીનું ખાતું. એકવાર ખોલો અને સફળતાનો ખજાનો તમારો.